ગુજરાતમાં શિયાળો હવે તેના આકરા મિજાજમાં જોવા મળી રહ્યો છે. ઉત્તર પૂર્વીય ઠંડા અને સૂકા પવનો ફૂંકાવાના કારણે જનજીવન ભારે પ્રભાવિત થયું છે. હવામાન વિભાગના આંકડા અનુસાર કચ્છનું નલિયા અત્યારે રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. વહેલી સવાર અને મોડી રાત્રે કાતિલ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી 7 દિવસને લઈ મહત્વની આગાહી કરી છે. ગુજરાતમાં અત્યારે ઠંડીના એંધાણ અત્યંત તેજ બન્યા છે, તો નલિયામાં પારો 7 ડિગ્રી સુધી ગગડી જતા જનજીવન ઠૂંઠવાઈ ગયું છે. વાત કરીએ રાજકોટ, ડીસા, કેશોદ જેવા શહેરોમાં પણ તાપમાન 10 ડિગ્રીની આસપાસ નોંધાયું છે. હવામાન વિભાગની સમીક્ષા અનુસાર આગામી 3 દિવસ તાપમાન થોડો વધારો થઈ શકે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ તે બાદ ફરી એકવાર ઠંડીનો રાઉન્ડ શરૂ થવાની પણ પૂરેપૂરી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ વખતે સૂકા પવનોને કારણે વાતાવરણમાં ભેજનું પ્રમાણ ઘટતા ત્વચા અને ગળાના રોગો વધવાની ભીતિ સેવાઈ રહી છે, જેના માટે આરોગ્ય વિભાગ અત્યારે તત્પર જણાતા લોકોને સાવચેતી રાખવા ફરમાન કરવામાં આવ્યું છે. પવનની દિશામાં થતા ફેરફારને કારણે ફેબ્રુઆરીની શરૂઆતમાં ફરી એકવાર સઘન ઠંડીનો અહેસાસ થઈ શકે છે. આ સાથે જ કોઈપણ પ્રકારની ચૂક વગર લોકો અત્યારે ગરમ વસ્ત્રો અને તાપણાના સહારે આ અનિષ્ટ ઠંડી સામે રક્ષણ મેળવી રહ્યા છે. તો તંત્ર દ્વારા આગામી દિવસોમાં વ્યૂહાત્મક આયોજન સાથે હવામાન પર સતત નજર રાખવામાં આવી રહી છે.